મગજની ઠંડી બહુ પડે ને કોઈ?
ના ના, વાત સાચી છે.
જબ્બર ઠંડી પડે.
હરગાવ ને યાર, ફૂંક ફૂંક મારો બુડા પર.
લાકડો લેતા આવો મગનજી, હું કંજૂસ વેરા કરો.
અલે આ લાકડો પતી ગયો યાર, બધો કાપેલો, શું કરું?
આ ફૂંક તો મારો યાર, લગારો.
પણ ગફુલજી, તમે અડધી રાતે ચોય દોરા પહેરીને આવી જાઓ હો.
આ તો પહેરવા પડે.
આ તું નકલી પહેરીને આવે લે.
લે આવું નકલી 4.5 લાખ નો દોરો છે.
તો વાતો હે.
શું ના હોય.
આ ગફુલ જુઠ્ઠો હોય તો દોરો જુઠ્ઠો જ હોય.
હા, તાર નકલી પહેરીને આવે.
સાચી વાત હો. જો અસલી, આ નકલી નહીં પા, નકલી ના કેતા હતો.
એવું કેટલામ કરાય?
મારો લાખ રૂપિયા પર હારો એક.
એવું?
પણ અત્યારે હું કોણ પહેરી રાખો એમ કહું.
આ મગનજી, આ કોણ ઠરતું હતું આવા?
અલ્યા
વર્ગ્યું ખુર એવું લાગે.
લે શું થયું?
આ
લે આ જબ્બર ઠરા રે. ભાઈ મને મલેચા દેજો, આનો થઈ જાય.
બિહારો બિહારો, તાપવા બિહારો.
શું થયું લે આના તો? અલ્યા ઓઢારો ઓઢારો ઓઢારો, હારું ઓઢારો. લે આ લે આ પસાજી જલ્દી આવજો.
આયે આયે.
લે આ ભત્રીજા કોક થયું યાર, જોવાના યાર.
એવું થયું? યાર, વર્ગ્યું બર્ગ્યું જ નહીં ને?
અલ્યા શું થયું? શું કરવાનું?
વર્ગ્યું એવું લાગે યાર.
હા
એ વળગ્યું એવું લાગે.
તે શું કરશું તારા આપડે તો?
ભુવાજી બોલાવ્યું, કોન્ટ્રાક્ટમાં ભુવાજી હ.
હા ભુવાજી તે ફોન કરો ને,
કરું તે ફોન.
ફોન કરો ને ભુવાજી ના. અરે આ તો જો, અરે આ ધમકાઈ નહીં રહ્યા તો મને. અરે હવે અરે સાહેબ ફોન કરો જલ્દી, પસાજી ફોન કર્યો. અરે ભત્રીજા શું થયું, બોલતો ખરો. એનો નહીં બોલા, બોબરો બોલી નહીં શકતો.
મગનજી, હું બહાર જઈને આવું, ભુવાજી વાત કરી.
હા જલ્દી ફોન કરો ભુવાજી, તમે ફોન કરો ને.
હલો ભુવાજી, હલો હલો.
હા, પછી આ હું કામ કર્યું બોલ.
અલે આ આઈકન આવે ને ભાઈબંધ ના ભત્રીજા ના તે કોક થઈ ગયું હ.
લે પણ પછી આ તું મોડો પડ્યો યાર.
હું મોઢો પર યાર, આવો ને જલ્દી.
<laughs> અલે કાલ સવારે અમારે અમેરિકા જવાની ટિકિટ હ.
અલે આ ભૂડો, તમે મારા ઓળખાણ વાળા હા ને યાર, આવો ને, અમેરિકા નહીં જવું.
વાત તમારી સાચી ભૂરો, પણ અમારા ટિકિટ છે એનું હું?
એ ટિકિટ ને બિકિટ મેલો ને, આઈકન આવો ને, કોક ઇમરજન્સી હે યાર.
આવીશું પણ હું એકલો નહીં આવું.
તાંકુ ના લઈને આવે બીજા?
મારો એક ભૂવો રહીજી ભૂવો, એને હંગાત લઈને આવ્યો અને પછી પૈસા વધી જશે હો.
એ હા, એ તો જે હોય એ કર્યું પહાડી, પણ તમે અહીં આવો ને જલ્દી.
શરમ દારૂ તમારી શરમ. શું કીધું?
હા હા.
શરમ દારૂ મુકુંદ ચંદુ ભુવો.
હા હા, જલ્દી આવો આઈકન.
એ આઈએ ચલો.
એ હા. ફોન કરી નાખ્યો, ભુવાજી નીકળે જ છે.
એટલે હું કર્યું? ભુવાજીને ફોન કર્યો?
લે, ભુવાજી આવે જ છે 10-5 મિનિટમાં.
હો, એટલે આ અને વળગાડ જ છે જો, ભુવાજી ન વાપરી કેવું કરે.
ના ના, વાત સાચી.
ઓહો, એટલે જ.
કોઈ ટેન્શન લેવા ને, ભુવાજી આવે જ છે. બેહો તમે એક.
સોરી સોરી હો.
હા, શાંતિથી હવે બેહીએ તા.
તમે બધા બેહો, તમે બેહો બધા.
મગનજી, ચિંતા ના કરો, ભુવાજી આવે જ છે હવે.
હા હા.
આ મુર્ગો મળી ગયો, મુર્ગો મળી ગયો. રહીજીને ફોન કરું. હાલો રહીજી, આજે હે ને આપડે આજ તો કામ થઈ ગયું. વીની વેઢી વાળી આવતા રહીએ. બુડો કલાકનું જ કામ, આવી જાઓ હેડો. કામ થઈ ગયું, વીની વેઢી વાર દઈએ ને આજ તો. મુર્ગો મળી ગયો બહુ મોટો. હવે આવો, ફટોફટ આવો. હા, આવો આવો. એ ચેટલો રહ્યો, ચેટલો રહ્યો ને સોનો શું કરો હો? આય આય આય.
ઓય એ એ એ ગોઠવી તમે પૂરો હતા જવાનું રાત વખત.
હા, લે વીની વેઢી વાળવાની હે ને બુડો.
પૈસા તો ચો ના હા આપડે.
તો ભાઈ પૈસા તો આપડે તો હાથનો મેલ કે હે.
હા, બેજો બેજો. તમને કોણ મૂર્ખો મળી ગયો હતા અડધી રાતે?
લે આ તો ભાઈબંધ હતું લે એક.
કે ભાઈ બંધ જ કઈ નાખવું આપડે આજે.
હવે કરી નાખીએ ભાઈબંધ.
બેજો પકડી નાખે, ઠંડી હે, કોકરું વળી જાય.
હા, જવા દે, જવા દે, જવા દે.
તો લાગે છે
હવે રહી ગઈ બુઆ.
ઠંડી એ સખત તમે ખરા તમે.
પણ વીનું કામ થાય.
આયા ભુવાજી.
આયા ભુવાજી, આયા.
આયા આયા.
હા હા, ભુવાજી.
આવો આવો ભુવાજી.
હા હા.
ભુવાજી આવો. આ જોવાના ભત્રીજા શું થયું?
ભુવાજી
હો
ખતરનાક હવાના આના માટે પાટ નાખવો પડે આપડે.
હો, માર બેટું કાળી આત્મા લાગો.
હોવે મગનજી,
હેલો પાટ નાખો.
હા, તે બાર નાખો કે તો પાટ નાખી દઈએ આપણે.
પાટ નાખવો પડે. હો બાર બાર એમ તો ભાઈ ના ખાવાના અંગાત આવેલું ગમે તે.
ના ના, કાળી આત્મા હો, કાળી આત્મા.
હા એટલે
એ હાલ જ પાટ નાખી દઉં.
પાટ નાખવો પડે એવું ખતરનાક.
કાળી આત્મા હો, મેં જોઈ લીધું એ તો.
હોવે
પંપ દે દે ખાજે રો. ભાઈ લ્યો.
બાય પહોંચી દે.
ભાઈ લ્યો, પતી ગયું.
મગનજી પાટ નાખવાનું જ લાતા હો.
લેતા આવું.
એ બુવાજી હવે
એ મારી બેટું
બેહો ગપુજી ચંદુજી.
બધું ફટાફટ તો કઈ.
હું કહું, આ ખરા ટાઈમે બધા શું તાકડા કરીને મિલ્યા તમે?
યાર મારું બેટું લાગા અમાર કાકો રિહાઈ ગયો મારા.
હારી કંઠી તો લાવી હતી. તમારે ચો કાકો આવે તમે બધું વળી.
એ પણ તૂટી ગયું, કાકો રિહાઈ ગયો જો.
હા, આમ શક ના પડો જોઈએ, આમ એવું કરજો ને તો આમ બધાને ખબર પડે કે ના ના ભુવા આયા તા. શું કીધું?
અને શું કીધું?
ના ના ભાવ તો આ મારી કંઠી આલ દો.
જમ બનાવીને ફટાફટ. ના ના, આઈ ગયો કાકો, આઈ ગયો પાછો.
એમ તો ખરા ટાઈમે તોડી ના નાખતા. હા બે.
કાકો પાછો આઈ ગયો કાકા.
હા લો.
ભુવાજી,
હા અને ઘઉં
ઘઉં લેતા આવું ખરે.
લાયા લે, લાયા લાયા.
લાયા? હવે લાયા લાયા, અમે લાયા.
એમ તો અમે બધું હંગાત લઈને જ ફરીએ હે.
એવું?
તો અમારે બધું ભુવાપણી કરવા જવાનું ને યાર.
હોવા હોવા
હા હા.
તો
લા કદી કદી બધું વ્યવસ્થિત કરો પડો.
બુડો આમ થોડું આમ કરો ને. રાજી બુઆ
હા બોલો ને. લા કહું
બોલો રાજી બુઆ.
ખતરનાક છે તમારા છોકરાને તો પણ.
હા ના ના, ખતરનાક આ તો.
હા તો જતો
હા, બહાર જતો.
બહાર જતો.
હા, ગામમાં ફરવા જતો, આજ તો ઘેર નતો.
હા તો એ જ હંગાત આવેલું હો.
એવું? હા
આ તો તમે વેરા હતા બોલાય ને તે સારું થયું.
હા.
કાલ હવાર પડતા પડતા તો બધું.
શું કરું યાર, તારે કોક કરો ને યાર.
કરીએ કરીએ, ચાલુ કરો. કાકા બોલાવો તમારા.
કાકાને બોલાવું
હોવે
પેલા કાર્યાત્માને બોધવી પડશે ને.
હોવે તો
એ વેન.
નાખો નાખો, હું જોઈ લઉં.
સો હેડો.
આ તારી આત્મા બંધાઈ ગઈ, બરોબર?
હવ વધે છે.
એ શું બધું જ મળશે તને, બધું જ મળશે.
બાટલી પૂછો.
ના, બધું જ મળશે. ઉધવાત નહીં, ઉધવાત નહીં,
શાંતિ રાખ, શાંતિ રાખ, ને બાટલી પૂછે.
શાંતિ રાખ.
તમને દેખાય કોઈ?
એ મૂર્ખો, તમને ના દેખાય તો અમે ભુવા ને એટલે દેખાય.
આ બહારના કોઈ હમણાં ના દેખાય, આપણે બે દેખાય.
એ
શાંતિ બે બાટલી પૂછે એમના.
ચોક્કસ હા. પતરો ઉપર હો ભુવાજી,
આ તમારા બહારના જ તો હ.
આ ઉભું રહ્યું કાળું ભમ્મર.
દેખાતું ના હું કોઈ.
એ બીવાનું નહીં, બીવાનું નહીં.
બીસો ને બીસો ને અમે હા તમ તાર.
આ ચંદુ ભુવો બે બીવાનું નહીં. લે, તને ખાવાનું આપી દે. લે, એનું વેન, એનું વેન.
એને એક બાજુ મેલજો. હવ હા
બસ, ખાતરી કરી લીધી.
આ એનું વેન થઈ ગયું ને, આપડે આ બાજ.
આઈ ગયું ને?
હવ આ બાજ બેહા દઈએ, બરોબર.
પાંચનું વેન, સોનું વેન,
સોનું, હા સોનું, હા સોનું થઈ ગયું.
સોનું વેન. મિસ્ટેક થાય ને તો તમારે મિસ્ટેક થાય તો તમે સંભાળી લેવાનું. શું કીધું?
ચિંતા ના કર. હા તો મિસ્ટેક થાય.
આપડે તો ઠગ બુઆ.
હા તો હું સેટ કરી દે, પણ આપણે તો સોનું જ છે.
સોનું વેન.
હા સોનું વેન ને જોઈ લેજો ભાઈ,
હોવા હોવા, સ સ સ
હા, સ સ સ.
જોઈ લો, ગણી લેજો.
સ 3 ને 3 6. હા
હા ને, એટલે આ જે તમારે આવ્યું હોય ને
હા, બરોબર.
હા.
એને મેં એક વાર બેહા દીધું હતા, બરોબર.
હા હા,
અને મારે પેલા ચોખવટ કરી લેજો. પૈસા તમે કહી દીધું ને, હવે પાછળ જતા ના હતા હો.
કહી દીધું. હા.
પેલા અમે આ બેહા દીધું, અમે એની આગળની થતી વિધિ કરી નાખીએ.
હવ
કાકા બોલાવો તમારે.
હવે ટાઈમ જોવા દો, મા કાકો ટાઈમે આવો.
અમારો ટાઈમ થઈ જવા તો આવ્યો હો.
બરોબર. એ કાકા, દુખાયો દુખાયો દુખાયો, ભયંકર વળગાડ હો, ભયંકર. કાકા, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું. કાકા આઈ જાઓ. કાકા મોન.
બોલાવ
કાકો
બોલાવ બોલાવ.
પજે લાગો લે, પજે લાગો, કાકો આયો.
લાગો લાગો. એ કાકા
એ વધાવ.
7 11 નો.
હાલા કાળી આત્મા નક્કી.
હોવા મને બેહા દીધેલી હે હો, પણ
જાહેર દીધી પણ કાળી આત્મા નક્કી. હાના વધાવ.
છ છ છ કે નહીં ભાઈ જોઈ લેજો ભાઈ, પાસે કહેતા નહીં કે નતો.
સ સ.
જોઈ લ્યો લે, જોઈ લ્યો.
હા.
હું કાકો આવ્યો, ચંદુ નો કાકો.
કાકા, ગમે તે કઈ ના ભૂત ના કાઢો ને યાર અહીંથી. આ અમારા છોકરાને તો જોવા કેવું થઈ ગયું.
બટી બટી ચિંતા ના કરે બટી, તમારો છોકરો હાજો થઈ જશે.
ચિંતા ના કર, થઈ જાય, બધું થઈ જાય.
લે આ વેન, તમારો છોકરો હાજો થઈ જાય.
લે ભુવાજી, મને તો જોતા નહીં હાલતું.
હા બેન, 2 4 9 100 જોઈ લેજો.
હા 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 હા.
આ વધાવો.
છ છ નવ હ નવ વધાવો થાય ને ભુવાજી?
હવે હું જોઈ લઉં. 4 4 8 9.
થઈ ગયા નવ.
વાહ, 10 વધાવો વાળી 10 10 વધાવો થાય.
એ તો કલમ તૂટી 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 કલમ તૂટી.
નવ હ?
ના ના, તો બહુ ખતરનાક છે એટલે એને બંધુ પડે.
કાકો રિહોન્યો, કાકો રિહોન્યો, કાકો રિહોન્યો,
કે કાકા, એ તો આપણે બોલી કરી હે, તમારું જે થતું એ અમે કરી નાખ્યું અંદર.
કાકો રિહોન્યો.
હવે એમનું પતંગ ભાઈ તમારું અમે કરી નાખ્યું.
પણ મારી વાત ખબર, હું આવ્યો ને અહીંયા તમારા કાકા ને હે ને પજે લાગવા નતો રહ્યો એટલે કાકો રિહોન્યો.
હા હા, તો તને ભુવાનું વખા ને
વખતો ભુવાનો. કાકા રિહાયો નહીં તમે આવો.
એ તો હું ભુવાન તરફથી હું માફી માંગી લઉં તને. એ કાકા, એ ભુવાથી અમારે ભૂલ થઈ જાય, માફ કરજો. અમુક ભૂલ તો થાય તાન. હા, એ તો કાલ હવારે તમારે જે થતું હોય દંડનું જે લેવું એ લેજો.
તમારા કાકા પતરા ઉપર તો નહીં આવે ને?
અમે અમને ન્યાય કરવાનું કરો બાપા.
ભુવાજી, એ ભુવાજી, એ ભુવાજી સાંભળતા નહીં.
કાકા આવી બાપા કરી દે તમારા કાકા. હા હા, બોલો બોલો.
આ તમારા કાકા પતરા ઉપર આવ્યા ખું? તમે પતરા ઉપર જોવો
એ બીજું આવ્યું દોતારું.
અમને એ અરે અરે
હે નહીં,
એટલે ધાબા ઉપર બધો કેટલો પતરા ઉપર આવે યાર આવું.
અરે
જગ્યા ભયંકર, જગ્યા ભયંકર.
લાગા લાગા, આ આનું ગ્રુપ લઈને આનું ગ્રુપ વાળું લાગે.
ઓના ઓહાન ઓહાન આવ્યું. હા, ઓહાન ઓહાન આવ્યું. હે નહીં દોત બંગાત ઓહાન ઓહાન આવ્યું લાગે હે ને.
છું ઈ જ બેસીને આવતું નહીં.
જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું, જતું રહ્યું. હવે તમે બોલાવો.
હા,
કોણ આવ્યું લે?
તા કાકા મિત્ર એમ હું
એવું હે? આવો આવો
તો આ દેખાય જો.
બાબરિયું.
હા, એ બાબાની દોતારું
એ બાબરિયા, ઓય બોલાવ એના, ઓય બોલાવ,
તો તમને દેખાયા?
હે, દેખાતું નહીં.
નહીં બે રાખો.
ઓય બોલાવ, ઓય બોલાવ.
ના ના, એ બે રાખો. આપણે જતે કઈ શીશામપુર દઈ આપણે.
એવું ઓય બોલાવ કેતો હોય તો આખું એમનું આખું મંદિર હે નહીં.
તમે કોક કરો લ્યો કાકા મિત્ર.
જ્યાં કાકા મિત્ર થોડી વાર માટે આવ્યા હતા.
ખાલી ખાવા જાય તા? એ તો અમે એવા ભૂખ જ છે.
તમને ખબર તો હા, કશું આ
ખાઈ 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 તો મગજ ખાઈ ખાઈ તો મરી ગયા.
હા ખાવાનું નતું એ જતા રહ્યા. ખબર પડે?
એવું હતું, ઓટો મારવા હતા ખાલી ખાવા.
ચેક કરવા કે ખાવા બાવાનું કોઈ રાખ્યું?
બોજા બોજા રાખ્યું
મીઠાઈ નહીં મંગાવડાવી તમે તો યાર.
તો શું કરીએ, કશું વાંધો નહીં.
પેલા ના કીધું
બોલો.
પેલું એક બાદ બેસી ગયું, પેલા તમે શીશામાં લઈ જયું બાબા.
હા હા.
અમારે તમારા છોકરાને ખતરનાક એટલે આમ જોરદાર જો આ ના કરો તમે તો એને તમે દવાખાનું દાખલ કરો, ખર્ચો ખાસો થયો તો એ ના જ મળતો તેમ.
હમ. તો શું કરતા તમે કોક કરો ને આમાં?
ના તો અમે કરી નાખ્યો.
હા.
આમાં આપણે ભુવાજી કે એ હજુ કરવાનું બાકી છે, બરાબર?
હું પણ ખાવું કે હેલિકોપ્ટર આવ્યું.
શાંતિ શાંતિ.